Banaskantha જિલ્લામાં બની કાળજુ કંપાવનારી ઘટના. ગેસ ગીઝરના કારણે ગૂંગળામણ થતા એક કિશોરીનું મોત નીપજ્યું. પાલનપુરની આ ઘટના છે. પાલનપુર આબુ રોડ નજીક આવેલી તિરુપતિ રાજનગર સોસાયટીમાં રહેતી 13 વર્ષીય દુર્વા નામની કિશોરી બાથરૂમમાં નાહવા માટે ગઈ હતી. 15 મિનિટ બાદ પણ બહાર ન નીકળતા માતાએ દરવાજો ખટખટાવ્યો, પરંતુ દરવાજો ના ખુલ્યો. મકાનની પાછળની કાચની જાળીમાંથી માતાએ જોયું તો દુર્વા મૃત હાલતમાં પડી હતી. તાત્કાલિક તેને સારવાર માટે ખસેડાઈ, પણ તબીબોએ તેને મૃત જાહેર કરી. કિશોરીના મોતથી પરિવાર શોકમાં ગરકાવ. તબીબોએ પણ અપીલ કરી કે જે લોકો ગેસ ગીઝર વાપરતા હોય તેમણે નિયમિત તેની સર્વિસ કરાવવી જોઈએ.
ગઈકાલે બુધવારના દિવસે અમારી બેબીને હું ટ્યુશનથી લઈને નીકળ્યો, 12:30 ઘરે આવ્યો. હું જમવા બેસતો હતો ને એ નાહવા ગઈ. 15 મિનિટ સુધી બહાર ના આવતા તપાસ કરી તો એ બોલી શકતી નથી, એટલે પછી અમે બહારનું વેન્ટિલેશન ખોલીને જોયું તો એ બેભાન અવસ્થામાં હતી. પછી અહીંથી અમે મેડિપોલિસમાં તેને લઈ ગયા. ત્યાં ટ્રીટમેન્ટ નીરવભાઈ પુરોહિત સાહેબે ચાલુ કરી, પણ પછી ત્યાં એવું રિઝલ્ટ કહેવામાં આવ્યું કે તે બેભાન પડી ગઈ, તેને માથામાં વાગ્યું છે, એના લીધે હેમરેજ થઈ ગયું છે અને દેવ થઈ ગઈ છે.
દીકરી દુર્વા એ મારા તિરુપતિ રાજનગર પરિવારની ખૂબ લાડકી દીકરી હતી અને સૌથી પહેલાં કે 13 વર્ષની ઉંમર ધોરણ 8માં સ્વસ્તિક સ્કૂલમાં અભ્યાસ કરતી હતી. મા બાપે ખૂબ લાડકોડથી દીકરીને આટલા મોટી કરી અને ગેસ ગળતરના કારણે દીકરીનો આજે જીવ ગયો છે, એટલે સમગ્ર લોકો ખૂબ ચિંતિત છીએ, ખૂબ સદમામાં છે. આખું જે બાથરૂમનો સેટ છે, પાછળથી જાળી મૂકવાથી માંડીને એક્ઝોસ્ટ ફેન અથવા એ રીતે હવા ઉજાસ રહે કે જેના લીધે કોઈપણ પ્રકારની આવી ઘટના બને ત્યારે એક ચાન્સ મળે. એટલે તમામને હું એવી વિનંતી કરવા માગું છું કે તમારા બાથરૂમની વ્યવસ્થા એ પ્રકારની બનાવો કે જેના લીધે કોઈપણ પ્રકારની આવી ઘટના બને ત્યારે એક નાનો મોટો કોઈ ચાન્સ મળી શકે.